હાલો,
હાલો, જય માતાજી.
જય માતાજી.
ક્યાંથી બોલો?
રાજકોટથી.
હા, આમાં કંઈક હતું વોટ્સએપમાં મેસેજ કરવા.
બોલો ને.
કંઈક સંગઠનમાં છો કે?
નહીં, હું એક પત્રકાર છું.
અચ્છા, એવું છે કે? ભલા માણસ તો પત્રકાર હોવ તો કંઈક આરામ દિલ ખોલીને બોલો, રામો આશીર્વાદ મળશે.
બોલો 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 બોલો.
આ ખેડૂતની વ્યથાની તમને ખબર છે ને ભાઈ?
હા હા, ખબર છે મને, એટલે તો વિડીયો વાયરલ કર્યો ને ભાઈ.
ના ના, સારું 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 કહેવાય યાર, બહુ સારું કહેવાય.
હો, બીજી કાંઈ તકલીફ હોય તો જણાવો.
100%. હા,
એ બીજી કાંઈ તકલીફ હોય તો જણાવો.
બીજી તકલીફ તો
હાલો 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 હાલો, શું?
હા, હલો, સંભળાય?
હા, બોલો તો શું કહેતો? અવાજ તમારો કપાતો આવતો હતો.
આ ટાવર ઓછો આવે, સાચી વાત છે ભાઈ.
હાલો, હા બોલો.
હલો, હા, સંભળાય?
હા, સંભળાય છે.
એમ કહો 700 ને 800 900 રૂપિયા માંડવીની બજાર મળે. તમે વિચાર કરો, માંડવી કેટલા રૂપિયામાં તૈયાર થતી?
તો ભાઈ સમજીએ છે, પણ હવે આમાં એવું છે, આખી સિસ્ટમ એવી આખી ઊભી થઈ છે, તો હવે લોકોએ અને ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે ને ભાઈ.
એ 100% 100% સાચી વાત છે, એ સાચી વાત છે ભાઈ.
હે, એનું કારણ છે હવે આ બધી વસ્તુ એવી છે, ન્યાય મળે એમ નથી, પણ છીનવવો પડે એમ છે.
હા, 100% યાર, એવી આ તમે વિચાર કરો શું.
એવી હાલત છે. એનું કારણે 1200 800 રૂપિયા મગફળીના દઈએ તો 800માં ખેડૂતને બિચારાને પોહાય એમ નથી.
હવે 15 માંડવી થાય, 15 મણ વધી નો 10 12 15 10 12 15 સરેરાશ એ જ થાય.
હા હા, એ જ થાય બરાબર. તો હું આમાં ઉતારો આવ્યો.
અમુક અમુક ને 30 30 થાય, એને સામે અડધા અડધામાં હાવ 15 જ થતી હોય, 10 જ થતી હોય.
હા હા, બરાબર.
એટલે હવે શું
એટલે હવે ખેડૂતો જાગૃત બનો અને હવે આ ચાપલુસી કરવાનું બંધ કરો,
બરાબર, બસ ખેડૂત એકતા કરો, બીજી વાત નહીં. કે આમાં નાચ જાતનું રે, નાચ જાતનું.
બરાબર. અને નાયત ભાઈ તે રહેવા દ્યો અને સંગઠનને બધા મૂકી દ્યો, સહકારી સંગઠનને ઓલા સંગઠનને ઓલું આમ ને એ બધું મૂકી દ્યો,
હે, 100% હાવ સાચી વાત છે યાર.
બરાબર. બધાને મૂકી દ્યો, તમારા નાતના આગેવાનને પણ મૂકી દ્યો.
હા બરાબર, ખેડૂત સિવાય બીજી વાત જ નહીં.
હવે તમે ખાલી એક જ ટાર્ગેટ રાખો, અમારી માંગણી સંતોષ આવી જોઈએ, બાકી બીજો કોઈ મુદ્દો નહીં, બરાબર.
બરાબર, સાચી વાત છે ભાઈ, સાચી વાત છે.
ઓલો ભાઈ આવે, મોટા ભાગે શું બને છે આમાં? મોટા ભાગે એ બને છે.
હાથા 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 બનીને કામ કરી જાય, હાથા બને.
હા, દાખલા તરીકે તમે કોઈ સમાજના હોય તો તમારા સમાજનો આગેવાન આવે કે હાલો ભાઈ ફલાણા ભાઈ આવો તમે, અને તમારે શું જોઈ છે?
100% 100%. હમ
તો કે સાહેબ મારા બે કામ કરાવી દ્યો.
હમ
એટલે એના વાંહે આખે આખા સમાજને પછી દોડાવવાનું,
હા હા, વાહેલો પબ્લિક મરી જાય ને ભાઈ, આમાં પૈસા વાળા.
બરાબર ને? અને નેતા જે હોય છે સમાજનો આગેવાન, એ સમાજને કાંઈ ધોઈ પીવામાં કાંઈ કામ તો આવતો નથી,
હમ કઈ એક રેશન કાર્ડ કરવું હોય તો એને તો કઈ કરવાનું નથી, તો કામ શું કરે?
બરાબર બરાબર. તો એ સમાજનો ફાયદો ઉઠાવી અને નેતાઓ પાસેથી, સરકાર પાસેથી કામ કઢાવે છે અને એનો ભોગ સમાજ બને છે.
હમ અને વાહેલો
પછી કોઈ પણ સમાજનો કોઈ પણ ક્ષેત્રનો નેતા હોય
એનો ભોગ 100%.
એટલે પેલા તો છે ને આ પાયાથી બધી તોડી નાખો,
સાચી વાત છે.
આગેવાનોથી બધા દૂર થઈ જાઓ.
રાજકીય આગેવાનો હોવો જ ના જોઈએ આ વસ્તુમાં.
નહીં રાજકીય નહીં, એકેય આગેવાન, બધા આગેવાન સરકાર સાથે બેઠક કરે છે.
હમ. હા, આપણે સમજી લઈએ. આજ મારું જ વધારે હાલતો
હે
સમજૂતી કરી લઈએ. હા, સાચી વાત.
હા, તો તમને જો તમને જ કહી દઈએ ઉપરથી, બોલો ભાઈ તમારી શું માંગણી છે? તો કે મારે સાહેબ આ બે ચાર કામ કરવાના છે.
હા
તો તમારા કામ થઈ જાય, તમે સમાજને શું કહો? અરે ભલા માણા આવું ન હોય, આમાં કાંઈ, આમાં આમ હોય, આમાં તેમ હોય, અને સમાજને ભોળવીને મતતાને મત નખવી દેવાના. વાત થઈ ગઈ પૂરી.
હા, પછી બારે માસ.
હે પછી 5 વર્ષ એને ભોગવવાનું.
હા, બરાબર, સાચી વાત. એ તો સવાલ જ નથી.
અને પીડા તો ભાઈ જેને હોય એને ખબર હોય,
હા, એ તો 100%.
જેની એ પીડા હોય એ પોતે જાણે ને, અન્ય કોઈ શું જાણે એમાં.
હા હા હા, પણ બીજાઓને ખબર જ નથી. સાપલુસી કરવા વાળા અત્યારે વધારે છે.
હા, હવે જે મજૂરી કરતો હોય એને ખેડૂતની હું હાલત છે શું ખબર પડે?
હા હા, પણ એ તો એમ જ કે 500 રૂપિયા હોય તો આવીએ ને, નથી આવું લે દવા સાથે.
બરાબર. બીજા નંબરની અંદર જે પૈસાદાર પાર્ટી છે એને ખેડૂતની મહેનતની શું ખબર હોય?
હા હા, એને તો પડી જ ગયા છે. એ તો દર્શાવવા પૂરતી જમીન રાખી લ્યો, સમજી લ્યો. બહુ તાણ નથી એવા, એટલા માણસો તાણ નથી એવા ઘણા બધા માણસો જમીનની પડી જ નથી.
હા, બરાબર. એટલે હવે ખેડૂતોને જાગવાનો સમય છે, જાગો અને જેને પોતે જાગૃત બનો, કોઈના આધીન રહ્યોમાં આવે,
એ તો હસી એ તો બરાબર છે. આ કોક
તમે પોતે જાગૃત થઈ જાઓ.
સાચી વાત છે. એક એક વ્યક્તિ જાગૃત થાય ને તો થાય ભાઈ.
હા, બસ એવું કરો.
ના, 100%, 100%. તમારું નામ શું?
મારું નામ વિજય કુંભરવાડિયા.
વિજયભાઈ.
હા, અને હું લોકોની સેવા માટે કાંઈક કાંઈક નાના નાના પ્રયત્નો કરું છું ભાઈ.
ના ના ના, કરો કરો યાર, એવું કરો, એ સાચી 100%.
હો, બરાબર ને? બીજું કાંઈ તકલીફ હોય તો કહેજો તમ તારે. હો, બાકી હા, અને બાકી જાગૃત બનો ને, ગામમાં જાગૃત બનાવો કે આપણે અહીંના રાજા છે, ભારતમાં લોકશાહી છે ને, ભારતના આપણે રાજા છે.
પાકો પાકો, તમારો નંબર સેવ કરો. સાચી વાત છે ભાઈ.
હો, આપણે ગુલામ નથી.
હા, રેકોર્ડિંગ ના રેકોર્ડિંગ કરવાની જરૂર હતી, પોસ્ટ મૂકી દે પણ.
ના ના, હું પોસ્ટ તમ તારે મૂકીશ.
હા,
બરાબર. આ ભારત દેશના નાગરિક છે ને, આપણે આ દેશના રાજા છે.
બરાબર. હા,
હો, એ કાયમ માટે બધા લોકોએ યાદ રાખવું ને ગામમાં પ્રચાર કરો કે આપણે આ દેશના રાજા છે, ભિખારી થઈને શું કામ રખડી છે?
સવાલ જ નથી, સાચી વાત છે.
બરાબર ને? આપણા પૈસે જ બધું હાલે છે જેટલા.
બરાબર. આ સુપરના ભાવ દિવસે દિવસે વધતા જાય, દવાઓના ભાવ દિવસે દિવસે વધતા જાય. આજ 15 વર્ષ થયા એની બીજી બધી તમામ વસ્તુ.
હા
અને પેટ્રોલ ડીઝલના તમને ખબર છે ને કે 60 રૂપિયાનું કહેતા હતા કે મોંઘું પડે, 60 ને બદલે 100 ઠોકી દીધું.
હા, તો પણ લોકોએ હવે ચાપલુસીમાંથી જાગવાની જરૂર છે.
તો એ પ્રમાણે કઈ બજાર થોડું જ નથી. હે,
હવે આ મામલો ઘર લગી આવી ગયો છે.
એ તો સાચી વાત. હમ હમ હમ
બરાબર. અને બધાને આપણે પૈસા ચૂકવી છે. હો, અધિકારીઓને જે પગાર આવે છે ને, જે ઇનોવા લઈને રખડે છે ને, એ આપણા પૈસાનું થાય છે.
બરાબર, સાચી વાત. હા, એ બધા આપણા માથે જીવે છે. હા,
અને જે આ ધુવાણો થાય છે ને લાખો કરોડ રૂપિયાના ફંક્શનો, એ આપણા પૈસાના જ થાય છે ધુવાણા.
બરાબર છે. હા હા, પણ એટલે મોદી જનસભા હોય મોદીની તો કવડી કવડી પબ્લિક આવે ને કવડા રૂપિયાના.
હો, એટલે હા, તો એ કેના પૈસા છે?
હા, એ તો પણ એને ક્યાંય કામમાં જવું નથી, સમજી લે.
તો પૈસા પબ્લિકના, નામ પોતાનું.
હા, નામ પોતાનું. સાચી વાત.
તો જાગૃત બનો અને આવું બંધ કરાવો.
બરાબર, સાચી વાત છે.
બરાબર ને? લડવું પડશે, લડ્યા વિના ન્યાય નહીં મળે.
એ તો 100%.
હો, અને કોઈને આધીન લેવાનું બંધ કરો, વિજયભાઈને આધીન લેવાનું બંધ કરો, પોતે જ જાગૃત બનો, પોતાનું જ કામ પોતે કરો.
ના ના, બરાબર, હાચી વાત.
અમારા જેવા તો આજ છે ને કાલ નથી.
આ પણ તમે એને જગદીશ મહેતા, હા જગદીશ મહેતા, અને તમે એને કેટલીક મહેનત કરી કરીને કરવાનું, શું કરવાનું?
હે હા, અને એક વ્યક્તિ શું કરી શકે?
ના થાય, કઈ થાય, કઈ ના થાય.
અને વ્યક્તિને પોતે જાગૃત, અને કોક માટે શું કામ રહ્યું? અમે પણ કાલે ફૂટી જાય.
બરાબર. હા, પણ તમને પૈસા દઈ દે કાલ તમે મારા બરાબર, સાચી વાત.
હવે અમે ફૂટી જવાના હોય, બરાબર? પણ તો તમે જાગૃત રહીશો, તમારે કોઈની જરૂર નહીં પડે.
100% 100% વિજયભાઈ.
એવું વાત છે ભગવાન.
આવો આ બાજુ ચક્કર મારાવો તો વિજયભાઈ.
કયા ગામથી વાત કરો છો?
ભાણવડ તાલુકાના ચાંદોળ ગામ.
ભાણવડથી વાત કરો છો એમ ને?
હા, દ્વારકા જિલ્લામાં ભાણવડ.
હા હા, એ તો મેં જોયું છે ભાણવડ તો મેં.
હા
કાંઈ વાંધો નહીં, એ બાજુ આવીશ ને ભગવાન એટલે આવી જો.
હા,
અને બીજું કાંઈ પણ કામ હોય, અમારા લાયક સેવા હોય તો કહેજો.
પાકો પાકો વિજયભાઈ,
ભલે ભલે ભગવાન.
ભલે ભલે. હા.